જાય છે. ઘરમાં તેમજ બગીચામાં મોટા પ્રમાણમાં દેખાતી ચકલીઓ પણ અદ્રશ્ય થવા લાગી છે. ઘરમાં ઘડિયાળની પાછળ કે ફોટો ફ્રેમની પાછળ માળો બનાવતી ચકલીઓ માટે હવે માળો બનાવવા કે ઘર બનાવવા સ્થળ નથી રહ્યા, ત્યારે બજારમાં ચકલી ઘર આવી ગયા છે. ત્યારે ભુજની માનવ જ્યોત સંસ્થા દ્વારા દર વખતે દર વર્ષે ત્રીસ હજાર જેટલા માટીના ચકલી ઘર અને ચાળીસ હજાર જેટલી ચકલીઓને ચણ અને પાણી આપવા માટેની માટીની ચાળી વિતરિત કરવામાં આવે છે.
વીસમી માર્ચ વિશ્વ ચકલી દિવસ. આજે સમગ્ર વિશ્વની અંદર વિશ્વ ચકલી દિવસની ઉજવણી થઈ રહી છે. ભુજની માનવજ્યોત સંસ્થા છેલ્લા વીસ એકવીસ વર્ષથી આ દિશામાં કામ કરી રહી છે. અમે લોકો એક બે ચકલી ઘર લઈ, કુંડા લઈને અભિયાન છેડ્યું હતું કે હવે આપણે ચકલી બચાવવા માટે કંઈક કરવું પડશે. આજે આ અભિયાનને સફળતા મળી છે. ઘણા બધા લોકો અમારી સાથે જોડાયા છે. ઘણા બધા મંડળો, ટ્રસ્ટો, મંદિરો, યુવક મંડળો, મહિલા મંડળો અમારી સાથે જોડાયા, જેના કારણે જે શરૂઆતના વર્ષમાં અમે દર આખા વર્ષમાં અમે બેસો કુંડા, બેસો ચકલીઘર વિતરણ કરતા, એના બદલે ગયા વર્ષે અમે લોકોએ ચાલીસ હજાર જેટલા કુંડા અને ત્રીસ હજાર ચકલીઘર વિતરણ કર્યા. શા માટે? કારણ કે ચકલીઓને રહેવા ઘર મળે અને પક્ષીઓને પીવા પાણી મળે એ માટે અમે કુંડા વિતરણ કરીએ છીએ. અત્યારે આ નાનકડું કુંડું જે તમારી છત ઉપર તમે રાખો, ચકલી અને બીજા પક્ષીઓ પાણી પીએ તો તમને કેટલું પુણ્ય પ્રાપ્ત થાય. કારણ કે પહેલાના જમાનામાં આપણા વડીલો આ કામ કરતા, આજે આપણે ભૂલી ગયા છીએ એટલે આપણે દુઃખી છીએ. તો આપણે બધાએ સહિયારા પ્રયાસો કરીને આ ચકલીઓને બચાવવા માટે સાથે મળીને કામ કરવું પડશે. આ ચકલીઘર જ્યાં પણ લટકાવો ત્યાં રૂપકડું ચકલીઘર આપણા આંગણાની, આપણા ઘરની શોભા વધારે. અને એમાં શરૂઆતમાં ચકલી આવે, એમાં કપાસ મૂકશે, એમાં ઘાસના તડકા મૂકશે, પછી એમાં પોતે ઈંડા મૂકશે, ઈંડાનું સેવન કરી અને બચ્ચાનો ઉછેર કરશે. વિચાર કરજો કેટલું મોટું પુણ્ય આપણને પ્રાપ્ત થાય. એટલે ચકલી માટે આજે ક્યાં જગ્યા આપણે રાખી નથી, આપણા મકાન છતવારા થઈ ગયા એટલે ચકલીઓ કચ્છ અને ગુજરાત છોડી ગઈ છે. આવી ચકલીઓને બચાવવા પડશે અને એના માટે આપણે બધાએ સાથે મળીને આ જીવદયાના કાર્યમાં જોડાવવું પડશે અને આ કાર્ય કરવું પડશે. લોકોને મારી નમ્ર અપીલ છે, અત્યારે કાળઝાળ ગરમી અને સખત તાપ, કે જે તાપની અંદર આવા પક્ષીઓ જ્યારે પાણી ન મળે ત્યારે તરફડી તરફડીને મરી જાય છે, એવા પક્ષીઓને આપણે બચાવવા પડશે. ને એના માટે દરેક ઘર ઉપર, છત ઉપર એક નાનું વાસણ પાણી, એમાં પાણી ભરી રાખો, ચકલીઓ અને અન્ય પક્ષીઓ પાણી પીશે અને પુણ્ય પ્રાપ્ત થશે. એવી રીતે આપણા ઘરની અંદર એક ચકલી ઘર જ્યાં પણ જગ્યા આવે, ઝાડ ઉપર અથવા બાલ્કની ઉપર, ત્યાં જરૂરથી લટકાવો એવી મારી આજના દિવસે દરેક જીવદયા પ્રેમીઓને નમ્ર વિનંતી છે.